તો હલો મિત્રો, કેમ છો? એકવાર ફરી તમારું આપણા નવા વિડીયો અંદર સ્વાગત છે. અને આજે આપણે આવી ગયા છે ખેતરમાં, કારણ કે કોમેડી વિડીયો શૂટ કરવાનો છે. તો પાછળ અહીંયા તમે જોઈ શકશો ટ્રેક્ટર ને એવું બધું ચાલુ છે, કારણ કે આપણે કોમેડી વિડીયો ટ્રેક્ટર ઉપર જ બનાવવાનો છે. તો વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો, શેર કરજો. અને હા, આપણો આ video comedy video Rahul Rudatal કરી યુટ્યુબ ચેનલની અંદર હશે, તો જોવાનું ભૂલતા નહીં. અને તમે જોઈ શકો છો કે આપણે બધા ફ્રેન્ડ અત્યારે નાસ્તો કરે, આપણે પણ નાસ્તો લઈ લીધો છે. તો ભૂખ લાગે એટલે બધા નાસ્તો ને એવું કરી રહ્યા છે. તો જો તમે અહીંયા નાસ્તો ચાલુ છે ને ત્યાં ટ્રેક્ટર છેડવાનું ચાલુ છે, અને આપણે અહીંયા રાહ જોઈએ છે કે કારણ કે આપણો શોટ થોડો એવો બન લેવાનો છે કે ટ્રેક્ટર થોડું ખેતરમાં ખેડી લે અને એવો કટ લેવાનો છે, એટલા માટે આપણે થોડા ઊભા છીએ. તો જોઈ શકો છો અહીંયા ટ્રેક્ટર ચાલુ છે, આપણે અહીંયા ઊભા છીએ અને નાસ્તો બધા કરી રહ્યા છે. હું પણ નાસ્તો કરી રહ્યો. ચલો મળીએ આગળના કટની અંદર. તો મિત્રો ફાઇનલી આપણે ખેતરની અંદર આવી ગયા છે. હવે આપણે કટ લેવાનું છે ટ્રેક્ટર ઉપર. તો જે હવે ટ્રેક્ટરનો કટ લેવા માટે, તો તમે જોઈ શકો છો અહીંયા ટ્રેક્ટર આવી ગયું છે અને આપણે આવી ગયા છે અહીંયા. તો બસ વિડીયોની અંદર બન્યા રહેજો. અને જો અહીંયા ટ્રેક્ટરનું ચાલુ છે કામકાજ, અને અહીંયા ખેતરમાં પણ જોઈ શકો છો તમે. અહીંયા હવે રાઉન્ડનો નાસ્તો હજુ તો પતો નથી, તમે જોવો છો. તો બસ ચલો આગળ તમને વિડીયોની અંદર બતાવીએ. બસ એટલે ઊભું રાખો. તો આટલે ટ્રેક્ટર ઊભું રાખ્યું અને આપણે હવે જવાનું છે કટ લેવા માટે, કારણ કે વિડીયોની અંદર કટ લેવાનો છે. તો જોઈ શકો છો. તો મિત્રો હવે આપણે ટ્રેક્ટર ડ્રાઈવર એટલે કે રાહુલને બેસાડ્યો છે અને રાહુલની અંદર કટ આવવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો. હવે અહીંયા આટલો બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો. હવે આપણે વિડીયો આ ફોનથી આપણે કટ લેવાનો છે, એટલા માટે વિડીયો થોડી વાર સ્ટોપ કરીએ છીએ. તો ચલો આગળના નેક્સ્ટ વિડીયોની અંદર, મતલબ નેક્સ્ટ કટની અંદર કન્ટિન્યુ રહેજો. તો મિત્રો ફાઇનલી આપણે કોમેડી વિડીયોનું શૂટ પતી ગયું છે અને આપણે હવે જઈ રહ્યા છે ઘરે. અને તમે જોઈ શકો છો અહીંયા બધા કોમેડી વિડીયો શૂટ ને બધા હવે જાય છે ઘરે. તો બસ આજ માટે આટલું. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવા વિડીયો અંદર નવા જોશ ઉમંગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય દ્વારકાધીશ.